શું વિગત સાહેબ ડ્રાઈવરની ગઈકાલે વિશે છે રોયે સાંજે દર કરવામાં આવી છે અને ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવેલું છે ડ્રાઈવરના નિવેદન મુજબ એવું કહેવા માંગે છે કે હું બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને અકસ્માત સર્જાયો સામે છે યસ એમાં અમે બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓ થી આરટીઓ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી ડ્રાઈવરની ભૂલના લીધે જ અકસ્માત સર્જાયો હોય છે ના અમારા સમક્ષ એવી કોઈ હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં આવેલું નથી એનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અમે પોલીસ આરટીઓને રિપોર્ટ કરી દીધો છે લાયસન્સ એક્સપાયર હતું હા લાયસન્સ એક્સપાયર હતું એ તપાસમાં વિગત મળેલી છે એક્સપાયર હોય તો જવાબદારી એજન્સી સંચાલકની આવે સુપરવાઇઝરની આવે પોલીસ આ બાબતે શું કાર્યવાહી એજન્સીને અમે પોલીસ સમક્ષ હાજર રહેવા માટે નોટિસ આપી છે અને એજન્સી આજે અમારા સમક્ષ હાજર રહેવાની છે

ના ના ટેકનિકલ કોઈ ફોલ્ટ પોલીસ પરીક્ષણ કરી અને રિપોર્ટ આપી દીધો છે કે કોઈ મિકેનિકલ ખામી નથી બ્લડ સેમ્પલ લેવાયેલા છે મોકલવામાં આવેલા છે સેમ્પલ અને રાહ જોઈએ